દાવ લઈ સંતાઈ જાતું એ નહીં ચાલે, ને ફક્ત જમા હો તારું ખાતું એ નહીં ચાલે, ને સો ટચ સોનાની વીંટીઓ આઠેય આંગળીએ.
હા.
મળશે બધા અત્યારે, હમણાંથી વધારે મળે છે બધા એવા.
હમ
સો ટચ સોનાની વીંટીઓ આઠેય આંગળીએ, પણ જાતે તું પિત્તળ ધાતુ.
આઠે આંગળીએ. એ નહીં ચાલે. ક્યા બાત હૈ. હા.
કે સો ટચ સોનાની વીંટીઓ આઠે આંગળીએ, પણ જાતે તું પિત્તળ ધાતુ એ નહીં ચાલે. ને શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો,
હમ.
ચાલે કરાય, શોખ તો કરવો પડે. શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો, પેટ ઉપર નીચે જો થાતું.
એ નહીં ચાલે.
શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો, પેટ ઉપર નીચે જો થાતું એ નહીં ચાલે. ને ઓડીવાળો વટ મારે
હમ.
એ હક છે એનો, મારે ભાઈ હવે એની પાસે છે બે કરોડ રૂપિયા તો. કે ઓડીવાળો વટ મારે એ હક છે એનો, ચાલુ કારે થૂંકે રાતું,
હા, ક્યા બાત હે સાહેબ, વાહ વાહ, આહા આહા આહા.
ખેંચીને કાઢું એને દરવાજો તોડીને લાત મારીને.
આહા.
કે ઓડીવાળો વટ મારે એ હક છે એનો, ચાલુ કારે થૂંકે રાતું એ નહીં ચાલે. ને ચાલે એ તો કોઈ ગધેડા ભાર ન ઉચકે.
હમ.
સમાજમાં અમારા સરકારમાં વધારે હોય એવું પાછું, ના સરકારમાં થોડું વધારે બનતું આવું.
હા.
કે ચાલે એ તો કોઈક ગધેડા ભાર ન ઉચકે, પણ સાલા મારે જો લાતું
હા, એ નહીં ચાલે. સાહેબ, ઓડિયન્સ સમજે છે.
ના ચાલે
સરસ મજાનું ઓડિયન્સ બેઠું છે તમારી સામે.
લેતા, પણ પણ સાલા મારે જો લાતું એ નહીં ચાલે. અને અંતમાં મારા તખલ્લુસ સાથેનો જે શેર છે, મારી મારી ગતિ ઇશ્કે હકીકી, મૂળ ઇશ્કે હકીકીનો હું અધ્યાત્મરંગી મારી ગઝલો, પણ આ બધું આ બધું થોડું થોડું આવું તોફાન કરતા રહીએ.
સ્વાગત છે સાહેબ,
કે નાય મળે તું જો હાકલ મંદિર આવે તો, નાય મળે તું જો હાકલ મંદિર આવે તો, પણ પૂજારી માગે ભાતું,
સ્વાગત છે સાહેબ. હા હા, ક્યા બાત હૈ, વાહ વાહ, આહા આહા.
પણ પૂજારી માગે ભાતું એ નહીં ચાલે, દાવ લઈ સંતાઈ જાતું એ નહીં ચાલે, ફક્ત જમા હો તારું ખાતું એ નહીં ચાલે.
એ નહીં ચાલે.